અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ તથા યુવા પાંખ દ્વારા ધોળકા ખાતે વિદ્યાર્થી સરસ્વતી સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ તથા યુવા પાંખ દ્વારા ધોળકા ખાતે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય કક્ષાનો વિદ્યાર્થી સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં 1થી 3 નંબર આવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર અને આશ્વાસન ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા, ગાંગડ યુવરાજ સાહેબ શ્રી ભારદ્વાજસિંહજી, પ્રદેશ અધ્યક્ષ શ્રી દીપકસિંહજી ઝાલા, કાર્યકારી અધ્યક્ષ શ્રી રુદ્રદત્તસિંહજી વાઘેલા, પ્રદેશ મહામંત્રી શ્રી નટુભા જાડેજા, યુવા પાંખ અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહજી ઝાલા, અમદાવાદ જિલ્લા પ્રમુખ અનિરુદ્ધસિંહજી વાઘેલા, અમદાવાદ જિલ્લા યુવા પાંખ પ્રમુખ શ્રી પ્રવીણસિંહજી ઝાલા, અમદાવાદ જિલ્લા યુવા પાંખ મહામંત્રી શ્રી ઇન્દ્રસિંહજી સિસોદિયા, ધોળકા પ્રમુખ શ્રી તેન્દ્રસિંહજી વાઘેલા તથા અન્ય તાલુકા પ્રમુખશ્રીઓ તથા મહિલા સંઘના બાશ્રી પ્રફુલા બા ઝાલા, બાશ્રી ગુણવત્તા બા ઝાલા, પ્રકાશ બા વાઘેલા તથા અન્ય કાર્યકરોએ હાજર રહી આ સમારોહને સફળ બનાવેલ હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવેલ. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા, ધોળકા.
આજે ધોલકા મુકામે અખિલ ભારતીય યુવા સંઘ તથા મહિલા સંઘ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને, સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન બાબત એક સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં બધા જ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું, એમને પુરસ્કારના વિતરણ કરવામાં આવ્યા. અને આ એક્ટિવિટી અમારી એન્યુઅલ એક્ટિવિટી છે, જે દર વર્ષે કરવામાં આવે છે. અને આ સંસ્થાના બધા જ હોદ્દેદારોને અને વોલન્ટિયરોને ખૂબ ખૂબ અભિનંદન.
ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા બોલું છું. આજરોજ આ સરસ્વતી વિદ્યા મંદિર ધોળકા ખાતે અમદાવાદ જિલ્લા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘનો વિદ્યાર્થીઓનો મેરિટ એવોર્ડ્સનો સન્માન સમારોહ હતો આખા જિલ્લાનો, જેમાં વિરમગામ છે, દેત્રોજ છે, માંડલ છે, ધોળકા છે, સાણંદ છે, ધંધુકા છે, બધા તાલુકા આવી જાય. એમાં જે રાજપૂત સમાજમાં પહેલો, બીજો, ત્રીજો આવે એને વિશિષ્ટ ઇનામો આપ્યા છે. 75% ઉપર આવે બધાને પ્રોત્સાહક ઇનામ આપ્યા છે. એ સિવાયની પણ વિશિષ્ટ સિદ્ધિ હોય બધાને સન્માનિત કરવામાં આવે છે, જેથી કરીને વિદ્યાર્થીઓ અને એના પેરેન્ટ્સને મોટિવેશન પડે. આ કાર્યક્રમ દર વર્ષે કરવામાં આવે છે. એ જિલ્લાના પ્રમુખ છે અનિરુદ્ધસિંહ વાઘેલા, એ મહામંત્રી છે અમારા પ્રદેશના મંત્રી નટુભા, અને સૌ અહીંયા પ્રમુખ છે ધોળકા તાલુકાના ગોપાલસિંહજી, અને સૌ સારી મહેનત કરીને આ સફળ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.